સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
પંપા સરહી ચાહો રઘુરાઈ,
સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
ચલે રામ ત્યાગા બરન સોઈ,
સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
સંગ લાઈ કરણી કરી
સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
સુનહુ ઉદાર સહજ રઘુનાથ, સુંદર
સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
જપ તપ વ્રત તપ સંયમ ગુરુ
સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ રામ.
રામ જસુ પાવન ગાહી, સુનહિ
સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ ભગત તન પાહી પીરા
સિયા રામ સિયા રામ જય જય રામ રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ રામ
સિયા રામ સિયા રામ જય જય રામ
રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ
રામ સિયા રામ સિયા રામ જય જય રામ
રામ રામ સિયા રામ સિયા રામ જય. ઇતિ શ્રીમદ રામચરિતમાનસે સકલ કલેશ સ્વેતને તૃતીય સોપાન અરણ્યકાંડ સમાપ્ત. સિયાવર રામચંદ્ર કી જય, ગોસ્વામી તુલસીદાસ કી જય, પવન સુત હનુમાન. ચતુર્થ સોપાન કિષ્કિંધા કાંડની અંદર પ્રવેશ કરતા ભગવાન રાજા રામના ધ્યાન ધરી ગોસ્વામી તુલસીદાસજી કહેવા લાગ્યા છે, હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રામ રામ રામ
જય શ્રી રામ.
સીતા રામ રામ
રામ રામ રામ રામ રામ રામ, માતા રામ રામ રામ, પિતા રામ રામ રામ, જય શ્રી રામ.
સીતા રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ રામ
રાજા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ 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 રામ. અને આમ ગોસ્વામી તુલસીદાસજી સમજાવે, ભગવાન ભોળોનાથમાં ભવાનીને કહે છે, ત્યારે શબરીએ કીધું હતું કે જાઓ આગળ ઋષિમુખ પર્વત ઉપર સુગ્રીવ નામનો વાનર રાજા રહે છે, એનાથી મિત્રતા કરો અને ઈ તમને સીતાજીનો શોધવામાં મદદ કરશે. એટલે રામ લક્ષ્મણ ચાલ્યા છે, પણ સુગ્રીવને પ્રોબ્લેમ શું છે કે એનો ભાઈ વાલી.
જબરજસ્તીથી પકડી રાખી છે અને સુગ્રીવને મારી અને વાલીએ ભગાઈ મૂક્યો છે. પણ આજે વાલીને મારવા, વાલી સુગ્રીવને મારવા ચડી નથી શકતો, કારણ કે ઋષિમુખ પર્વત ઉપર વાલીને શ્રાપ છે. ઋષિમુનિએ શ્રાપ આપ્યો હતો વાલીને કે જો તું ઋષિમુખ પર્વતનું પગથિયું ચડ્યો તો તારો મૃત્યુ નિશ્ચિત છે. એટલે સુગ્રીવ બીકનો માર્યો ક્યાં રહે છે એ નીચે ઉતરતો નથી. એના નલ, નીલ, અંગદ, સુગ્રીવના આ બધા દાતા છે અને એની જોડે હનુમાનજી મહારાજ છે. સેનાપતિ તરીકે હનુમાનને રાખ્યા છે. હનુમાનજી ચારે બાજુ દ્રષ્ટિ રાખે, રખે ને પેલો વાલી કોઈ દૂતને મોકલે, કોઈ બળવાનને મોકલે, કોઈને આપણે મને મારવા માટે મોકલે, એટલે ચોકી માટે હનુમાનજીને રાખ્યા છે. સુગ્રીવ ખૂબ બીવે છે પોતાના ભાઈથી, કારણ કે વાલીએ બધું જબરજસ્તીથી પડાઈ દીધું છે. અને આજે આ કળિયુગમાં વાલી જેવા ભાઈઓ છે, ભાઈનો જબરજસ્તીથી પડાઈ લે છે, હાથે પગે કાઢી મૂકે ભાઈઓ છે કે નહીં? જો કે અહીં નહીં, અમાર ભાઈ બહુ છે, ભાઈને કશું હાલે નહીં, ભાઈનો ભાગ હોય કઈ જાય. સાહેબ ત્રણ વસ્તુ યાદ રાખજો, ભાઈ યાદ રાખજો મારા શબ્દો, ભાઈ, ભાગીદાર અને ભગવાન. આ ત્રણનું અનીતિ કરીને ખાવું નહીં, નહીતર મારો ભગવાન ત્રીજી પેઢીએ તમારા કુટુંબનો નિકંદન કાઢશે, શ્રાદ્ધ કરવા વાળો કોઈ નહીં રહે. લખવું એટલે લખી રાખજો. એક ભાઈ, બીજો ભાગીદાર અને ત્રીજો ભગવાન. આ ત્રણની સાથે ક્યારેય છળ કપટ કરવા નહીં, નહીં તો ત્રીજી થી પાંચમી પેઢીમાં સુધીમાં તમારું કુળનું નિકંદન નીકળી જાય, એને શ્રાદ્ધ કરવા વાળો કોઈ ના રહે. હા, આ એક સનાતન સત્ય છે. એટલે ભગવાન આજે કહે છે કે એને ભાઈનું પડાઈ લીધું છે, પચાઈ લીધું છે, ગુનો કર્યો છે. પણ આ બાજુ હનુમાનજી બેઠા, રામ ને લક્ષ્મણ જાય, દૂરથી ઋષિમુખ પર્વત જોયો. હનુમાનજીએ જોયું કે કોઈ બે વનવાસી ખભે બે ધનુષ બાણ લઈને આવે છે, સુરવીર લાગે છે, ચોક્કસ આ વાલીએ કોઈને મોકલ્યા લાગે છે. એટલે હનુમાનજી મહારાજે બ્રાહ્મણ, વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો અને જઈ અને પેલાને મળ્યા. એટલે રામે પૂછ્યું કે એ વિપ્ર એ વિપ્રવર, આ સુગ્રીવ ક્યાં રહે છે? અમારે સુગ્રીવને મળવું છે. એટલે વિપ્ર રૂપે હનુમાન પૂછે કે આપ કોણ છો, શા માટે તમારે સુગ્રીવને મળવું છે? ત્યારે કીધું કે અમે અયોધ્યા રાજા દશરથ ના રામ અને લક્ષ્મણ છે. અમારી આવી રીતે કોઈ અસુર, કોઈ આસુરી વૃત્તિ, કોઈ છળ કપટથી અમારી પત્નીને હરી ગયો છે અને એને શોધવામાં અમારે સુગ્રીવથી મિત્રતા જોઈએ છે અને મિત્રતા કરી અને અમારે કાર્ય કરવું છે. અને જ્યાં ભગવાન બોલ્યા છે કે મારું નામ રામ છે, આ મારો વીર લખન છે, આટલું કહેતા તો હનુમાનજી મહારાજ બ્રાહ્મણ રૂપે રામના ચરણમાં પડી ગયા અને પગ પકડી લીધા અને સુતા સુતા પોતાનું મૂળ રૂપ પ્રગટ કર્યું અને ભગવાન રામની આંખમાં આંસુ આવ્યા. અરે હનુમાન તમે?
હા પ્રભુ હું. અને ત્યાં ઊભા કર્યા અને ઊભા કરી અને છાતીએ લગાડીને કહ્યું છે, હે હનુમાન, તું મમ પ્રિય ભરત સમભાઈ. હનુમાન બાપ, તું તો મને મારા ભરત કરતા પણ વધારે વાલો છો. અને પ્રભુ બસ તારી આજ્ઞા, હવે ચિંતા છોડી દો, સેવક બેઠો છે, હવે તમે નિશ્ચિંત થઈ જાઓ અને ગમે તે દિશામાં હશે ને હું શોધી લાવીશ. ચાલો સુગ્રીવથી મિત્રતા કરો. પણ પર્વત ઊંચો છે એટલે બંનેને પોતાના ખભા પર બેસાડ્યા અને ઋષિમુખ પર્વત પર, કારણ કે ચડવું કપરું છે, ચડી ન શકાય. ભગવાન તમારે ફાવે નહીં, મારા ખભે બેસી જાઓ. બંને રામ ને લક્ષ્મણને ખભે બેસાડ્યા અને જય શ્રી રામ છલાંગ મારી સીતા પર્વતની ટોચ ઉપર. વાલીએ જોયું, સુગ્રીવે જોયું, ઓહો આ તો બે નરને લઈને આવ્યો છે, એકદમ તો ગભરાઈ ગયો. પણ હનુમાનજી બોલ્યા, ગભરાશો નહીં, ગભરાશો નહીં, ગભરાશો નહીં. જઈ ઉતાર્યા. સુગ્રીવને બધી હકીકત કહી. સુગ્રીવે કીધું, બસ હું તમારી મિત્રતા કરું, પણ પ્રભુ મને ડર છે, મારાથી આ નીચે ઉતરાતું નથી. તો કે કેનો ડર છે? મારા ભાઈ વાલીનો. તો કે ભાઈ વાલી શું કરે? તો કે વાલી મને આ રીતે છીનવી લીધું છે, પણ એ પર્વતથી હું નીચે ઉતરો તો એ મને મારી નાખે, કારણ કે પર્વત પર ચડી નથી શકતો, એને શ્રાપ છે. તો પ્રભુ કહે છે, તો પછી એની સાથે યુદ્ધ કરો. તો કે યુદ્ધમાં એ મને નહીં જીતવા દે, મારી નાખશે મને પ્રભુ. એટલે ભગવાને કીધું ભગવાને કીધું પ્રભુ એનું મોત થાય ત્યારે થાય કે જે કોઈ સુરવીર હોય અને આ સાત તાળના તમને ઝાડ દેખાય છે? તો કે હા, એક જ બાણથી સાત તાળ વીધી શકે એ જ વાલીને મારી શકે, એટલું એની અંદર બળ છે, બાકી એને બીજો કોઈ મારે નહીં, એવું એને વરદાન છે કે જ્યારે કોઈ પુરુષ આવી અને આ સાત તાળ એક બાણથી છેદી બતાવે તો જ વાલીનો વધ થાય, બાકી વાલી મરશે નહીં પ્રભુ, એને એવું વરદાન છે. ભગવાન રામે બાણ ચડાવ્યું અને એક જ બાણથી સાતે સાત તાળ સણન કરતું બાણ છોડ્યું અને સાતે સાત તાળ એક જ બાણથી છીદી બતાયા. આજે સુગ્રીવ પગમાં પડી ગયો, ધન્ય છે પ્રભુ, ધન્ય છે, હવે નિશ્ચિત છે મારી જીત થશે, પણ બસ મને પહેલા બધું મારું પાછું અપાવો પ્રભુ. ભગવાન કે ચિંતા ના કર, સીતાજીને શોધવાની વાત પછી, ચાલ પહેલા તારું કાર્ય કરું. એટલે સુગ્રીવને મોકલો કે જા હવે જઈ અને ત્રાડ નાખીને એને બહાર કાઢ ગુફામાંથી, કિષ્કિંધામાં એને બહાર લઈ જાય, એની સાથે યુદ્ધ કર, હું એને બાણ મારીશ. પહેલા સુગ્રીવ ગયો, ત્રણ ત્રણ વાર લડ્યો પણ માર ખાઈને પાછો આવે. ભગવાન આમ કેમ તમે મને માર જ ખવડાવો છો, બાણ તો છોડતા નથી. ભગવાન કે એવું નથી, તમે બંને હરખા દેખાવ છો, સેમ છો, કોણ વાલી ને કોણ સુગ્રીવ મનાથી ઓળખાતા નથી. તો પ્રભુ હવે શું કરું? એટલે ભગવાને પોતાના ગળામાં જે વનમાળા પહેરી હતી ને એ માળા સુગ્રીવને પહેરાઈ. હવે ભગવાન સ્વયં જેના ગળામાં માળા નાખે એની હાર કોઈ દાડો થાય ખરી? એની હાર પણ જીતમાં ફેલાઈ જાય સાહેબ. એટલે ભગવાન રામે આજે સુગ્રીવના ગળામાં પોતાની વનમાળા પહેરાવી દીધી અને મોકલ્યા, જાઓ હવે જઈને યુદ્ધ કર. ભયંકર યુદ્ધ થયું. ભગવાન રામે પાછળથી બાણ છોડ્યું, બાણ જઈ સનન કરતા ગયું, જઈ અને વાલીની છાતીમાં વાગ્યું બાણ. વાત છાતી વાગ્યું, પચાસ જોજન ઉછળી નીચે પડ્યો, પ્રાણ પંખેરું કળા અટક્યું. ભગવાન રામ દળબડથી દોટ મૂકી અને વાલીની પાસે ગયો. એટલે વાલીએ કહ્યું, પ્રભુ આપ છો? તો કે હા. તો કે મેં તમારો તો કોઈ ગુનો કર્યો નથી, શા માટે મને માર્યો? છુપાઈને માર્યો પાછળથી? ભગવાન કે તને માર્યો છે, મેં માર્યો છે એ તો મારો ગુનો છે, એ મારું કર્મ છે, છુપાઈને મિત્રનો ઉપરાણું લઈને માર્યો છે, તારો ભાઈ મારો મિત્ર છે, પણ તારું પાપ તને મારે છે. તો કે કયું પાપ પ્રભુ મારું? તો કે તે તારા ભાઈનું રાજપાટ બધું છીનવી લીધું છે, છળ ને કપટથી તારા ભાઈને તે અહીંથી દૂર કર્યો છે, એથી વિશેષ તે ભાઈની પત્નીને તારા ઘરમાં તારી દાસી તરીકે બાંધીને જબરજસ્તીથી રાખી છે. એક નારી અબળાને બાંધવી એ પાપ છે, અને એ પાપને લીધે મેં તને માર્યો છે, તારા કર્મ તને નડ્યા છે. બાકી સુગ્રીવથી ઉપરી ઉપરીતા એટલા માટે લીધી કે તે એની સાથે છળ કપટ કર્યું એટલે મેં પણ તને છળ કપટથી માર્યો છે. પણ કે તોય પ્રભુ શું થયું? ત્યારે ભગવાને વાલીને કીધું, યાદ રાખજો આ કર્મ, રામે કર્મ કર્યું, વાલીને માર્યું છળ કપટથી. તો વાલીને મળતા વરદાન આપ્યું કે જા, ભલે આ જન્મે મેં તને આપ્યું છે ને, આવતા જન્મે જ્યારે કૃષ્ણ અવતાર ધારણ કરું ને ત્યારે તારા હાથે મારું મૃત્યુ થશે. સાહેબ, કૃષ્ણ અવતારમાં ભાલકા તીર્થમાં ભગવાન પીપળાના વૃક્ષ નીચે બેઠો અને જરા નામના પારધીએ બાણ માર્યું. ભગવાનના જગમાં જગના પગમાં પદમનું ચિહ્ન હતું અને એની અંદર બાણ વાગ્યું. ભગવાન સ્વધામ ગયા. ત્યારે પણ પેલા પારધીએ કીધું તું, પ્રભુ મારો કયો વાંક, મારે અજાણતા માર્યું છે, મને ક્ષમા કરો. તો કે નહીં, ગત જન્મનું જ્ઞાન કરાવ્યું કે જોઈ લે, ગયા જન્મ તો તું વાલી હતો, હું રામ હતો, મેં છળકપટથી તને માર્યો, આ જન્મે તું પારધી છું, હું કૃષ્ણ છું અને તારા બાણ થકી હું. સાહેબ, આનો અર્થ શું છે સમજાય છે તમને? કોઈ પણ કર્મ કરો ને, કર્મ તમારો પીછો નહીં છોડે. કારણ કે કર્મ કોઈને છોડે નહીં, ચાહે હોય ભગવાન. ભીલે ભાલોડું માર્યું, મારો કૃષ્ણ હતો ભગવાન. સાહેબ, અત્યારે આપણે કર્મ કરતો ડરતા નથી. સાહેબ, ડર રાખો ને ભગવાનનો નહીં, તમારા કર્મોનો રાખજો. બાકી કર્મ કર્યું તો પરીક્ષિત રાજાએ અજાણતા ક્રોધ આવેશમાં આવી અને ઋષિના ગળામાં મોહેલો સાપ નાખ્યો. ઋષિના દીકરાએ શ્રાપ આપી દીધો તો જા, સાત દિવસમાં તારું તક્ષક નાગ કરડે મૃત્યુ થશે. ભાગવતની કથા. અને પરીક્ષિત રાજા, પાંડવકુળનો છેલ્લો રાજા, દ્વારકાધીશનો પરમ મિત્ર, સાથે બેસીને જમતા, સાથે વાતો કરતા, દ્વારકાધીશને કહ્યું કે મને શ્રાપ છે. ભગવાને હાથ અધ્ધર કરી દીધો, તને બચાવી નહીં શકે. જો ભગવાન ધાર્યા હોત તો સુદર્શનને આજ્ઞા કરી હોત કે જાઓ, પૃથ્વી પરના તમામ નાગોને કાપી નાખો. ભગવાન ધાર્યા હોત તો પોતે નાગને આજ્ઞા કરી શક્યા હોત કે મારો શિષ્ય છે, તારે એને કરડવાનું નથી.
પણ છતાં ભગવાને હાથ અદ્ધર કર્યા કે હે પરીક્ષિત, કર્મ ત્યાં કર્યું છે એનું ફળ તો તારે ભોગવવું જ પડશે, ભોગવવું પડશે. અને મોકલ્યો ક્યાં? તો કે જા, તારે કોઈ સાચો સદગુરુ મળશે, આગળ જા, યમુનાના તટ ઉપર ફર. અને ત્યારે આગળ જતા સુખદેવજી મહારાજ મળ્યા અને મોહનો ક્ષય કરાઈ અને અંતે એને સદગતિ આપી, મોક્ષની ગતિ આપી. સદગુરુ સુખદેવજી મહારાજે ભાગવતની કથા સંભળાઈ સાહેબ. એટલે ભાગવત મરણ સુધારે, આ રામાયણ જીવન સુધારે છે. એટલે હું તો દરેકને કહું છું ને સાહેબ, ભગવાનથી ના ડરો, જગતથી ના ડરો, ખાલી તમારા કર્મોથી ડરશો. કર્મ છોડશે નહીં. ગમે તેટલા જન્મો જશે ને તો એ કર્મ તમારો પીછો નહીં છોડે. બીજો એક દાખલો આપો તો પણ સમય મોડું થઈ ગયું, પણ છતાં ટૂંકમાં આપી દઉં. મહાભારત કેટલાએ જોયું છે? મહાભારત જોયું છે ને? ભીષ્મ પિતાને કેટલા બાણની સૈયા પર સુવડાયા હતા? જે ગંગાજીના પુત્ર છે ભીષ્મ, કેટલી બાણની સૈયા પર સુતા હતા? મહાભારત સાંભળ્યું નહીં સંજય? અરે ભણવામાં આવી ગયું છે, આ તો આપણા ઇતિહાસમાં હતું. કેટલા બાણ માર્યા હતા? સિત્તેર. અર્જુને મહાભારતના યુદ્ધની વખતે.